નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બાર તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો નવા જીરાની આવક વિશે વાત કરીએ તો મિત્રો આજે પાંત્રીસો ગુણી નવા જીરાની આવક નોંધાયેલી છે. મિત્રો આજે ખૂબ સારી એવી આવક નોંધાયેલી છે. અને જૂના જીરાની વાત કરું તો દોઢસો ગુણી આમાં જૂનું જૂના જીરાની આવક નોંધાયેલી છે. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ કેવા રહેલા છે જીરાના બજાર ભાવ. મિત્રો આજે આવક સારી છે, તો સારી આવક સાથે કેવો ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો આજના ભાવ જોવા માટે.
એકસો એકસાઠ પચીસ પચાસ બાસઠ પચીસ પચાસ બાસઠ પંચોતેર બાસઠ ને પચીસ પચાસ પચાસ ત્રેસાઠ ને છવ્વીસ માં વેકરિયા કરે ત્રેસાઠ છવ્વીસ વેકરિયા
છ હજાર ત્રણસો ને છવ્વીસ સુપર જીરું, ત્રેસઠસો ને છવ્વીસ સુપર દાણા સાથે છે, સુપર કલરમાં કરિયાણું.
એકસઠ ને પચીસ હે પચાસ એકસો પચાસ પિચોતેર એકસો પિચોતેર બાસઠ છ બસો એકસઠ ને છોતેર માં શું લખ્યા? વીડી લખો ભાઈ, એકસઠ છોતેર વીડી લખો ભાઈ.
છ હજાર એકસો ને છોતેર નવું જીરું, આઈ સેમી સુપર છે, લીલા દાણા સાથે.
એકસઠ સો એકસઠ સો પચીસ એકસઠ પચીસ ભાઈ છ હજાર એકસો ને એક માં આશા કરો છ એકસો એક આશા ભાઈ
છ હજાર એકસો ને એક નવું જીરું, અમુક લીલા દાણા સાથે છે, વધારે દાણો સારો.
પચાસ પંચોતેર અઠાવન પંચોતેર ઓગણસાઠ પાંચ નવસો પચીસ ઓગણસાઠ પચીસ ભાઈ પાંચ હજાર નવસો ને એક માં હું લખ્યા?
હા,
વીડી લખો ભાઈ.
પાંચ હજાર નવસો ને એક જૂનું જીરું છે હો મિત્રો, પાંચ હજાર નવસો એક.
પિચોતેર સત્તાવન પચીસ પચાસ પિચોતેર સત્તાવન પિચોતેર સત્તાવનસો ને એકાવન માં વીડી કરો પાંચ સાતસો
સત્તાવનસો ને એકાવન નવું જીરું સેમી સુપર.
પચાસ પિચોતેર છપ્પન પિચોતેર સત્તાવન સત્તાવનસો હે પચીસ સત્તાવન પચીસ પાંચ હજાર સાતસો ને એક માં લખો મધુબન સત્તાવન
પાંચ હજાર સાતસો ને એક નવું જીરું લીલા દાણા સાથે માઇનર હોવા.
સત્તાવન પિચોતેર અઠાવન પચીસ અઠાવન પચીસ પચાસ અઠાવન પચાસ પિચોતેર અઠાવનસો ને એકાવન કરો વીડી અઠાવન
અઠાવનસો ને એકાવન નવું જીરું સેમી સુપર.
છપ્પનસો પચીસ પચાસ પિચોતેર છપ્પન સત્તાવન પચીસ સત્તાવન ને પચીસ રૂપિયા સત્તાવન પચીસ પચાસ પિચોતેર સત્તાવન સત્તાવન પચાસ પિચોતેર અઠાવન અઠાવન પચીસ અઠાવન ને પચીસ રૂપિયા પચાસ અઠાવન પચાસ અઠાવનસો છવ્વીસ માં લખો મધુવન હાજી લેવાની
અઠાવનસો ને છવ્વીસ, અઠાવનસો ને છવ્વીસ ભાવ થયો છે. પાંચ હજાર આઠસો છવ્વીસ સેમી સુપર નવું જીરું.
ઓગણસાઠ પાંચ હજાર નવસો લખો પાંચ નવસો પચીસ ઓગણસાઠ પચીસ પચાસ ઓગણસાઠ ને પચાસ રૂપિયા પાંચ હજાર ઓગણસાઠ છવ્વીસ લખો જગન્નાથ. આમાં અત્યારે
પાંચ હજાર નવસો ને છવ્વીસ નવું જીરું સેમી સુપર લીલા દાણા સાથે છે.
પચીસ પચાસ પિચોતેર અઠાવન પિચોતેર અઠાવન તો એકાવન મહેશ અઠાવન એકાવન
અઠાવનસો ને એકાવન નવું જીરું સેમી સુપર.
ત્યારબાદ હવે પચાસ પિચોતેર સત્તાવન પિચોતેર બીજાના અઠાવન પચીસ પચાસ અઠાવન પચાસ પિચોતેર પિચોતેર અઠાવન પિચોતેર ઓગણસાઠ ઓગણસાઠ પાંચ હજાર આઠસો છોતેર માં મધુવન કે પાંચ આઠ છોતેર માં મધુવન
પાંચ હજાર આઠસો ને છોતેર નવું જીરું સેમી સુપર લીલા દાણા સાથે.
અઠાવન અઠાવન પચીસ અઠાવન પચીસ અઠાવન પચાસ અઠાવન પચાસ અઠાવન પચાસ અઠાવન પિચોતેર ઓગણસાઠ પચીસ પચાસ પિચોતેર છ હજાર છ હજાર પાંચ હજાર નવસો છોતેર કરો વલ્લભ કૃપા પાંચ નવ છોતેર વલ્લભ કરો. હવે બાદ કૃપાથી લઈ લે ભાઈ.
પાંચ હજાર નવસો ને છોતેર જૂનું જીરું છે.